તો મિત્રો, આજે આપણે મારી શાળા વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. શાળા અમારી વહાલી માવડી, તેના અમે બધા બાલુડા હોજી. મારી શાળાનું નામ ગગાણા પ્રાથમિક શાળા છે. તે થરાદ વિસ્તારમાં આવેલી છે. તેમાં ધોરણ એકથી આઠ સુધીના બાળકો અભ્યાસ કરે છે. મારી શાળાનું મકાન ત્રણ માળનું છે. દરેક માળ પર આઠ ઓરડા છે. બધા ઓરડા વિશાળ અને હવાઉજાસવાળા છે. તેમાં પંખા અને ટ્યુબલાઇટ છે. શાળાના આગળના ભાગમાં એક નાનો સુંદર બગીચો છે. તેમાં લીમડો, આસોપાલવ, શિરીષ, ચંપો તથા કરેણ જેવા નાના મોટા વૃક્ષો છે. શાળાના પાછળના ભાગમાં રમતગમતનું મેદાન છે. ત્યાં અમે ખોખો, કબડ્ડી અને વોલીબોલ જેવી રમતો રમીએ છીએ. તેમાં હિંચકા, લપસણી જેવા રમતગમતના સાધનો પણ છે. મારી શાળામાં એક મોટો પ્રાર્થનાખંડ છે. ત્યાં અમે પ્રાર્થના અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ. મારી શાળામાં એક પુસ્તકાલય અને એક પ્રયોગશાળા પણ છે. અમારી શાળાના આચાર્ય શ્રી પ્રહલાદભાઈ પ્રજાપતિ છે. તે વિદ્વાન છે. શાળાના બધા શિક્ષકો પ્રેમાળ છે. તે અમને ખૂબ સારું શિક્ષણ આપે છે. અમારી શાળામાં પ્રવાસ, રમતોત્સવ, પ્રદર્શન, વાલીદિન અને સાંસ્કૃતિક કાર્યક્રમો જેવી ઘણી પ્રવૃત્તિઓ થાય છે. અમે આ વર્ષે સૈનિક ફંડ માટે પચાસ હજાર રૂપિયાનો ફાળો એકઠો કર્યો હતો. અમારી શાળાના બાળકો અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લે છે, જેવી કે રમતગમતની હોય, વિજ્ઞાન મેળા હોય, ગુણોત્સવ હોય વગેરે. મારી શાળા મને બહુ ગમે છે.